દમણ નગરપાલિકા દ્વારા સ્વચ્છ દમણ સુંદર દમણના કોન્સેપ્ટને લઈને દમણના શહેરી વિસ્તારમાં સુંદરતા અને સ્વચ્છતા રહે, લોકો આમ તેમ કચરો ન ફેંકે અને કચરાપેટીના સ્થાને દિવાલને રંગીને સુશોભિત કરીને સુંદરતા રાખવાનો આગ્રહ દમણ નગરપાલિકા દ્વારા દમણના શહેરીજનો પાસેથી રાખવામાં આવી રહ્યો છે. જે અંતર્ગત તમે જોઈ શકો છો કે નાની દમણના શહેરી વિસ્તારમાં વિવિધ સ્થળો ઉપર જ્યાં અગાઉ ઉકરડો અને કચરાપેટી હતી તે સ્થાન ઉપર દિવાલોને રંગીને સુશોભિત કરીને સુંદરતા લાવી અહીં ઉકરડો અને કચરો ન ફેંકવાની દમણ નગરપાલિકા દ્વારા એક સંદેશ દમણના શહેરીજનોને આપવામાં આવ્યો છે. જે અંતર્ગત દમણ નગરપાલિકા દ્વારા નાની દમણના શહેરી વિસ્તારમાં ચારથી પાંચ ઠેકાણે એવી જગ્યા શોધવામાં આવી છે જ્યાં અગાઉ જે કચરાપેટીને લઈને ગંદકી અને કચરો ફેલાવવામાં આવ્યો હતો તેને સ્વચ્છ કરી, સાફ સફાઈ કરી અને સુંદરતા લાવવાના અર્થે દિવાલો ઉપર પેઇન્ટિંગ કરી સ્વચ્છતાના સંદેશ સાથે શહેરીજનોને આમાં પોતે સહભાગી થાય તેવો એક સંદેશ આપવામાં આવ્યો છે. તેથી દમણના નગરપાલિકા દ્વારા નાની દમણના શહેરી વિસ્તારમાં ચારથી પાંચ ઠેકાણે, જેમાં ખાસ કરીને ખારીવાડનો સમાવેશ થાય છે, ત્યાં આ પ્રમાણેનો કચરો જાહેરમાં ન નાખી સ્વચ્છતા જાળવી અને સુંદરતાના કોન્સેપ્ટ સાથે દિવાલોને રંગવામાં આવે અને લોકોમાં સ્વચ્છતા રાખવાનો સંદેશ જાય તે માટે ચારથી પાંચ ઠેકાણે આ પ્રમાણે ડીએમસી દ્વારા સ્વચ્છતા રાખવા માટે આગ્રહ શહેરીજનો પાસે રાખવામાં આવ્યો છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. Janmanch ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.